નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જાય. ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી અને પેન્શન ધારકો બાબતે હરેક update મળતી હશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર આ વિડીયોની શરૂઆત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાની છે ગુજરાત રાજ્યના પેન્શન તેમજ તમામ પેન્શન જેનું પેન્શન હાલમાં શરૂ છે અથવા તે પેન્શન લઈ રહ્યા છે અને જે પેન્શન લેવાની તૈયારીમાં છે તેવા પેન્શન માટે સારા સમાચાર આવ્યા છે. સાથે સાથે મિત્રો, ઉપરાંત સાઠ વર્ષથી ઉપરના ઉપરના માટે પેન્શનમાં કર્યો વધારો, તેના વિશે આપણે વિડીયોમાં કરવાના છે. સાઠ વર્ષ ઉપરના પેન્શનો માટે પેન્શન વધારો કર્યો છે. તો મિત્રો નમસ્કાર મિત્રો, ગુજરાત પેન્શન ધારકો માટે ઉજવણી કરવાનું કારણ છે કારણ કે રાજ્ય સરકાર તેમની લાંબા સમયથી પડતર માગણીઓને સંબંધિત સરકાર એકસઠ વર્ષથી વધુ વયના નિવૃત્ત લોકો માટે નોંધપાત્ર પેન્શન વધારે મંજૂરી આપી છે. ગુજરાતના પેન્શનના ફોરમ ફોરમના રાજ્ય સરકારની પ્રમુખ સુરજ પ્રકાશ ટાંક પુષ્ટિ કરવામાં આવી છે અને આ સીમાચિહ્ન નિર્ણય એકસઠ વર્ષની ઉંમર પછી મૂળભૂત પેન્શન એક ટકા વાર્ષિક વધારો કરવામાં સુનિશ્ચિત કર્યા છે. મિટિંગમાં થઈ હતી આ વાત. સરકારી પ્રતિનિધિઓ ગુજરાતમાં નાણાં સચિવ, બજેટ, મેડિકલ અને હેલ્થ સર્વિસના ડિરેક્ટર, પેન્શન વિભાગના ડિરેક્ટર અને આરજીએચએસ પ્રોજેક્ટ ડિરેક્ટર સમાવેશ કરતી મુખ્ય બેઠકમાં આ જાહેરાત કરવામાં આવી હતી. આ બેઠક પેન્શન માટે સકારાત્મક પરિણામો સાથે સમાપ્ત. તેમણે સરકારના નિર્ણયની પ્રશંસા કરી અને તેનો તેમનું સમર્થન વચન આપ્યું છે. વધારે પેન્શન લાભ મળશે. પેન્શનની મહત્વાકાંક્ષા માગણી શરૂ કરતા રાજસ્થાન સરકાર એકસઠ વર્ષથી શરૂ થતા પેન્શનમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. માળખાગત વધારો નીચે મુજબ છે. તમે જોઈ શકો છો કે એકસઠ વર્ષની ઉંમરે એક ટકો, બાસઠ વર્ષે બે, ત્રેસઠ ત્રણ, ચોસઠ ચાર અને પાંસઠ વર્ષે પાંચ ટકો. આમ પેન્શન પેન્શન એંસી વર્ષની ઉંમરે વધારે સુધીમાં વીસ ટકા સુધી વધારાનો લાભ મળી શકે છે. વધારાની ચર્ચામાં નિર્ણયો માટે મિટિંગ દરમિયાન અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમ કે પેન્શનના કોમ્પ્યુટેશન સમયગાળો પંદરથી ઘટાડી બાર વર્ષ, પેન્શનની મફત વિટામિન અને કેલ્શિયમ કેલ્શિયમ ઇમ્પ્લિમેન્ટ જોગવાઈ સંબંધિત વિભાગોના પગલાં માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમ પેન્શન માટે નોંધપાત્ર લાભોનું વચન આપવામાં આવ્યું છે. હિમાચલ પ્રદેશમાં પેન્શનની સ્થિતિ એ છે કે સંદર્ભ માટે હિમાચલ પ્રદેશના તેના પેન્શન સમાન લાભ આપશે. પોસઠ વર્ષની ઉંમરે મૂળભૂત પેન્શનમાં પેન્શનમાં પાંચ ટકા, સિત્તેર ઉંમરે દસ ટકા, પંચોતેર પંદર ટકા વધારો થાય છે. રાજસ્થાનમાં પગલાંથી અન્ય રાજ્યોના પેન્શનમાં આશા જાગી છે કે તેમ સરકારો પણ તેને અનુસરણ કરી શકે છે. કેન્દ્ર સરકાર પર દબાણ. રાજસ્થાનના નિર્ણયથી કેન્દ્ર સરકાર તેના પેન્શન માટે સમાન પગલાં લેવા લેવા દવા પગલાં લેવા દબાણ થવાની અપેક્ષા છે. સંસદીય સમિતિના અગાઉ પોસઠ વર્ષથી શરૂ થતા પેન્શન માટે વધારો કરવાની ભલામણ કરી છે અને જ્યારે કેન્દ્ર સરકાર પેન્શન ડેટા એકત્રિત કર્યા હતા ત્યારે મામલો અટકી ગયો હતો. રાજસ્થાનનું તાજેતર પગલું આ ચર્ચામાં ફરીથી ઉત્તેજિત કરી શકે છે. પેન્શનમાં કોમ્પ્યુટેશન સમયગાળો ઘટાડો છે. રાજસ્થાનના સરકારી કોમ્પ્યુટેશન સમયગાળો પંદરથી ઘટાડી બાર વર્ષ કરવા સંમત થઈ શકે, જોકે સત્તાવાર આદેશ જાહેર કરવાનો બાકી છે અને આ આજે સત્તાવાર આદેશ કરવાનો બાકી છે. આ ફેરફારથી પેન્શનો માટે નોંધપાત્ર રાહત મળવાથી અપેક્ષા છે અને પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ ચુકાદો આપ્યો હતો પેન્શનમાં પાસેથી વસૂલાત દસ વર્ષ અને આઠ મહિના પૂર્ણ થવી જોઈએ. તો મિત્રો, આ latest update. Thank you very much.